નમસ્કાર મિત્રો, હું જીતેન્દ્ર પંચાલ આપ સર્વેનું આપણી પોતાની ચેનલ જીત નોમિક્સમાં સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો જે તે વિષય છે એ ધોરણ 12માં જે તે અર્થશાસ્ત્ર વિષય છે એની અંદર મુખ્યત્વે યુનિટ નંબર 1નું થોડું ઘણું આપણે રિવિઝન કરવાનો પ્રયત્ન કરીશું. એક્ઝામ નજીક છે એટલે આપણે જેટલું બને એટલું ઝડપી પૂરો સિલેબસ કરવાનો પ્રયત્ન કરીશું અને Quick revision ટાઈપ, જેથી તમે જે કાંઈ ભણ્યા છો એનું થોડું ઘણું રિવિઝન થઈ જાય એવો આપણે પ્રયત્ન કરીશું. હવે જે તે આપણો પહેલો યુનિટ છે અર્થશાસ્ત્રમાં આલેખ, તો એની અંદર મુખ્યત્વે એક કોમન ક્વેશ્ચન આવે છે કે આકૃતિ અને આલેખ વચ્ચેનો જે કાંઈ પણ તફાવત છે. તો હવે અહીંયા આકૃતિ અને આલેખ વચ્ચેનો જે કાંઈ પણ તફાવતની જ્યારે ત્યારે આપણે વાત કરીએ છીએ તો આકૃતિ એ સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ, એને આપણે આકૃતિ કહીએ છીએ. જ્યારે બીજી બાજુ જે તે આલેખ છે, તો આલેખનો જે તે અર્થ છે એ પણ સામાન્ય રીતે જે કાંઈ પણ અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ, એને આપણે આલેખ કહીએ છીએ. બીજો જે તે મેજર ડિફરન્સ આકૃતિ અને આલેખ વચ્ચેનો છે એ છે કે ભાઈ આકૃતિ દોરતી વખતે આપણે સ્કેલ માપ લેવામાં આવે છે. ઇન the same way જે તે આલેખ છે એ આલેખ દોરતી વખતે પણ આપણે સ્કેલ માપ લેવું જરૂરી છે. ત્રીજા તફાવતની આપણે વાત કરીએ તો આકૃતિ દોરતી વખતે આપણે આંકડાશાસ્ત્રના જ્ઞાનની ખાસી એવી જરૂર પડતી નથી, જ્યારે આલેખ દોરતી વખતે આપણે આંકડાશાસ્ત્રના જ્ઞાનની જરૂર પડે છે. તો ત્રીજો મેજર ડિફરન્સ આ છે. ત્યારબાદ આકૃતિ દોરતી વખતે આપણે ત્યારબાદ ચોથા તફાવતની આપણે વાત કરીએ તો આકૃતિ એ અસતત આવૃત્તિ માટે દોરવામાં આવે છે, એટલે કે ભાઈ ત્યાં માહિતી સ્પષ્ટ હોય છે. જ્યારે આલેખ દોરતી વખતે અહીં સતત આવૃત્તિનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે ભાઈ અહીંયા માહિતી સ્પષ્ટ હોતી નથી. તો ચોથો મેજર ડિફરન્સ આ છે. હવે અહીં મુખ્યત્વે આ જે તે પ્રશ્ન છે એ 2 માર્ક્સમાં પૂછાય છે, એટલે ભાઈ વિભાગ સીની અંદર પૂછાય છે. તો તમારે આ રીતના 5થી 6 જે તે તફાવતો છે એ દર્શાવવા જરૂરી બને છે. ત્યારબાદનો મિત્રો બીજો જે તે એક કોમન ક્વેશ્ચન પૂછાય કે ભાઈ આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, તો આ પણ મહત્ત્વનો પોઈન્ટ છે. તો સ્ક્રીન ઉપર જોઈ શકાય છે એ પ્રમાણે કે ભાઈ અહીંયા કેટલાક આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો તમને દર્શાવેલી છે. તો એની અંદર પહેલું છે કે ભાઈ આકૃતિ અને આલેખના પ્રકારની પસંદગી અને રજૂઆત સ્પષ્ટ રીતે કરવી. ત્યારબાદનું છે કે ભાઈ સ્પષ્ટતા, ચોક્કસ સ્કેલ માપ લેવું જરૂરી છે. ત્યારબાદ આકૃતિ કે આલેખની બંને ધરી પરની જે તે વિગતો છે એ પણ સ્પષ્ટ દર્શાવવી જરૂરી છે. ત્યારબાદ આંકડાકીય માહિતીનો જે તે સ્ત્રોત છે અને અંતે આંકડાકીય માહિતી ગણવાની જે તે રીત છે એ ગણવાની રીત પણ દર્શાવવી જરૂરી બને છે મિત્રો. હવે આકૃતિ અને આલેખની જ્યારે ત્યારે આપણે વાત કરીએ છીએ તો એનો અર્થ પણ જાણવો એટલો જ જરૂરી છે. તો જ્યારે ત્યારે આપણે આકૃતિની વાત કરીએ તો આકૃતિનો અર્થ આપણે અગાઉ જે તફાવતમાં જોઈ ગયા પ્રમાણે કે ભાઈ આકૃતિ એટલે કે ભાઈ અસતત આવૃત્તિ વિતરણ માટે દોરવામાં આવતી માહિતી અથવા તો એને આપણે આકૃતિ કહીએ છીએ. જ્યારે આલેખ એટલે કે ભાઈ સ્વયં સ્પષ્ટ ન હોય તેવી માહિતી અથવા તો સતત આવૃત્તિ માટે જે તે ગણવામાં આવે છે એને આપણે આલેખ કહીએ છીએ. આ વિકલ્પોમાં પણ પૂછાઈ શકે, તો એ પણ તમારે યાદ રાખવાનું કે ભાઈ આકૃતિ એ અસતત અને આલેખ એ સતત માહિતી, તો એ વિકલ્પમાં પણ પૂછાઈ શકે, 1 માર્ક્સમાં પૂછાય અથવા તો આ રીતે 2 માર્ક્સમાં જે તે વિભાગ સીની અંદર બંને વચ્ચેનો તફાવત પૂછાય તો પણ તમે અંદર એડ ઓન કરી શકો છો મિત્રો. હવે ત્યારબાદ આકૃતિના કેટલાક પ્રકારો અહીંયા તમને આપેલા છે. તો આકૃતિના પ્રકારોની જ્યારે ત્યારે આપણે વાત કરીએ છીએ તો એની અંદર છે ચિત્રાકૃતિ, છૂટા છવાયેલા બિંદુ અથવા તો વિકરણી દર્શાવતી આકૃતિઓ, વર્તુળ આકૃતિ છે, સમય આધારિત આકૃતિ છે, ત્યારબાદ વિભાજિત આકૃતિ છે, પાસપાસીની જે તે આકૃતિ છે. હવે વિભાગ ઈની અંદર એક અગત્યનો પ્રશ્ન પૂછાય છે જેના માર્ક્સ લગભગ રોકડા આપણે ગણી શકીએ. તો એની અંદર પણ તમારે આ જે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો સમય આધારિત રેખાકૃતિ, તો આ રીતનું જ્યારે ત્યારે માહિતી તમને આપેલી હોય કે ભાઈ બે ચલ વચ્ચેના સંબંધની જે તે રેખા અને તેનો જે તે ઢાળ દર્શાવે છે એને મુખ્યત્વે આપણે સમય આધારિત રેખાકૃતિ કહીએ છીએ કે ભાઈ અહીંયા જુદા જુદા વર્ષોની કેટલીક માહિતી આપેલી હોય છે. એ માહિતીને આધારે એ વર્ષમાં જે તે વસ્તીના રિલેટેડ તમને આંકડાઓ આપેલા હોય, જન્મદરના રિલેટેડ આંકડાઓ આપેલા હોય, મૃત્યુદરના રિલેટેડ આંકડાઓ આપેલા હોય, તો એને તમારે જે રીતે સ્ક્રીન ઉપર જોઈ શકાય છે એ રીતનું આલેખમાં દર્શાવવું જરૂરી છે મિત્રો. એટલે આલેખના સાધનો પણ તમારે સાથે રાખવા પડશે, તો એ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ જે તે સાદી સ્તંભ આકૃતિ છે, તો સાદી સ્તંભ આકૃતિ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ રીતના તમને કેટલીક માહિતી આપેલી હોય છે. અહીંયા માહિતી એક જ પ્રકારની હોય છે મિત્રો. તો માહિતી જ્યારે ત્યારે એક જ પ્રકારની હોય ત્યારે આપણે સાદી સ્તંભ આકૃતિ દોરવાની રહેશે અને માહિતી માની લો કે ભાઈ એકથી વધારે આપેલી છે, જે પ્રકારે પાસ પાસેની સ્તંભ આકૃતિમાં આપણે જોઈએ છીએ, તો અહીંયા જે કંઈ પણ માહિતી આપેલી હશે એ તમને એકથી વધારે માહિતી આપેલી હશે. માની લો કે ભાઈ જુદા જુદા માસ દરમિયાન જે તે જુદી જુદી જેટલી પણ વસ્તુઓનું વેચાણ છે એની તમને માહિતી આપેલી હોય. માની લો કે ભાઈ નાના બોક્સનું વેચાણ કેટલું થયું છે. અહીંયા આપણે ચોકલેટનું ઉદાહરણ લઈએ તો ચોકલેટની અંદર માની લો કે ભાઈ નાના ચોકલેટના બોક્સ કેટલા વેચાયા છે જે તે માસમાં, મધ્યમ બોક્સનું વેચાણ કેટલું થયું છે, મોટા બોક્સનું કેટલું વેચાણ થયું છે, તો એની આકૃતિ તમારે પાસ પાસે દર્શાવવાની રહેશે મિત્રો. અહીંયા સ્કેલ માપ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું કે ભાઈ અહીંયા માની લો કે ભાઈ તમને સ્ક્રીન ઉપર જોઈ શકાય છે કે ભાઈ 10, 20, 30 એ રીતની માહિતી આપેલી છે, તો નીચે તમારે 0 લખવાનું રહેશે. પરંતુ જો તમે માહિતી માની લો કે ભાઈ 50, 60 એ રીતની લો છો તો પછી નીચે તમારે એ રીતનું તમારે સ્કેલ માપ દર્શાવવાનું રહેશે. અને ખાસ જે તે માહિતી જુદા જુદા વિભાગમાં જે તે તમે વિભાજિત કરી છે એનું જે તે સિમ્બોલ તમારે ખાસ દર્શાવવાના રહેશે, જે આપણે ખૂણામાં જોઈ શકીએ છીએ. ત્યારબાદ જે તે વિભાજિત સ્તંભ આકૃતિ છે, તો વિભાજિત સ્તંભ આકૃતિની અંદર અહીંયા તમે જે રીતે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ અહીંયા જુદા જુદા માસ દરમિયાન જેટલી પણ માહિતી આપેલી છે એને જુદા જુદા ભાગમાં વહેંચેલી છે. માની કે ભાઈ ગ્રામીણ અને શહેરી વસ્તીની જે રીતે આપણે વાત કરીએ તો ભારતની જે તે કુલ વસ્તી છે એ માની લો કે ભાઈ ગ્રામ્ય અને શહેરમાં કેટલી છે, તો એના આધારે જુદા જુદા વર્ષોના તમને આંકડાઓ આપેલા હોય તો એ સમયગાળા દરમિયાન તમારે અહીંયા વિભાજિત સ્તંભ આકૃતિ દોરવાની રહેશે. ત્યારબાદનો જે તે મહત્ત્વનો પોઈન્ટ છે એ વૃતાંશ આકૃતિ આપેલી છે. તો વૃતાંશ આકૃતિ પણ તમારે વર્તુળનો જે તે 360 અંશનો જે તે વર્તુળ છે એની અંદર તમારે માહિતી દર્શાવવાની રહેશે અને ટકાવારીમાં પૂછે તો એને તમારે 100 ગુણમાં 100%માં કન્વર્ટ કરવાનું રહેશે.
ત્યારબાદ જે તે આલેખના પણ અહીંયા કેટલાક પ્રકારો આપેલા છે. સ્તંભ આલેખ છે, આવૃત્તિ બહુકોણ છે, આવૃત્તિ વક્ર છે, સંચય આવૃત્તિ બહુકોણ છે, લઘુકોણ આધારિત આલેખ છે. તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. ત્યારબાદ એક મહત્ત્વનો જે તે પ્રશ્ન છે કે ભાઈ અર્થશાસ્ત્રના અભ્યાસમાં જે તે ટેકનોલોજીનો જે તે આપણે ઉપયોગ કરીએ છીએ. હવે અર્થશાસ્ત્ર જ્યારે ત્યારે આપણે ભણીએ છીએ તો એની અંદર મેઇનલી આપણે યુનિટ Economics જે તે આંકડાકીય માહિતી છે એ યાદ રાખવા માટે અથવા તો એ સરળતાથી કોઈ પણ વ્યક્તિ સમજી શકે એના માટે જ મુખ્યત્વે આપણે આકૃતિ અને આલેખનો ઉપયોગ કરતા હોય છે કે ભાઈ વિવિધ કંપનીઓ, માની લો કે ભાઈ એમનું ગયા વર્ષનું વેચાણ કેટલું છે, ચાલુ વર્ષે કેટલું વેચાણ કરી રહ્યા છે અને આવનાર વર્ષનું માની લો કે ભાઈ કોઈ એક અંદાજ મૂકે છે, તો એ માહિતીને સરળતાથી એનાલિસિસ જે તે વિશ્લેષણની આપણે વાત કરીએ છીએ તો વિશ્લેષણ સરળતાથી થઈ શકે એના માટે અથવા તો કોઈ પણ વ્યક્તિ સરળતાથી એને સમજી શકે એના માટે આપણે આકૃતિ અને આલેખનો ઉપયોગ કરતા હોય છે કે ભાઈ જેથી માહિતી સરળ રીતે સમજી શકાય. હવે અર્થશાસ્ત્રના અભ્યાસમાં જ્યારે ત્યારે વિવિધ ટેકનોલોજીનો જે તે ઉપયોગ કરીએ છીએ તો એની અંદર પહેલું મહત્ત્વનો જે તે આપણે ઉપયોગ કરીએ છીએ એ કમ્પ્યુટર ટેકનોલોજી છે. તો કમ્પ્યુટર ટેકનોલોજી મુખ્યત્વે પ્રેઝન્ટેશન જે તે આપણે પીપીટીની વાત કરીએ છીએ, પછી એક્સેલ વર્કશીટ જે તે માહિતીનું વિશ્લેષણ છે, ત્યારબાદ આકૃતિ અને આલેખ દોરવા માટેના જે તે વિવિધ પ્રોગ્રામોની આપણે વાત કરીએ છીએ, ત્યારબાદ જેટલી પણ આપણી અભ્યાસ સામગ્રી છે એ અભ્યાસ સામગ્રીને સારી એવી સાચવવા માટે, પ્લસ આપણે જે કાંઈ પણ નોટ્સ બનાવી છે એ નોટ્સને સાચવવા માટે, અને બીજું જેટલા પણ સંશોધનના રિલેટેડ ટોપિક હોય, માની લો કે કોઈ માહિતી એકત્રિત કરી છે તો એનું વિશ્લેષણ કરવા માટે પણ આપણે જે તે અર્થશાસ્ત્ર વિષયમાં વિવિધ ટેકનોલોજીનો ઉપયોગ કરી છે. એની અંદર કેટલાક ટૂલ અહીંયા તમને આપેલા છે, SPSS છે, ઈવ્યુઝ છે, બરાબર છે, SS છે, તો એ બધું તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું, બરાબર છે. ત્યારબાદની જે તે મહત્ત્વની ટેકનોલોજી છે ઇન્ટરનેટ ટેકનોલોજી છે. તો ઇન્ટરનેટનો તમે અત્યારે ઉપયોગ કરી જ રહ્યા છો. અત્યારે હું જે કાંઈ પણ તમારા સુધી માહિતી પહોંચાડી રહ્યું છે એ સ્વાભાવિક છે કે તમને ઇન્ટરનેટના માધ્યમથી જ મળી રહી છે. તો ઇન્ટરનેટ જે ટેકનોલોજી છે એની અંદર પહેલું છે ટ્યુટોરિયલ છે, બરાબર છે, ત્વરિત શિક્ષણ કે જાણકારી જે તમને અત્યારે હું આપી રહ્યો છું. ત્યારબાદ જેટલી પણ વાંચવા લાયક માહિતી છે એ પણ તમે એકત્રિત કરી શકો છો. તો આ તમામ વસ્તુઓ તમારે ઇન્ટરનેટ ટેકનોલોજી પણ ધ્યાનમાં રાખવાની રહેશે. હવે ત્યારબાદનો જે તે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ છીએ એ ઇન્ટરનેટ ઉપયોગના જેટલે કેટલાક ભયસ્થાનો પણ હોય કે ભાઈ આપણે જાણીએ છીએ કે ભાઈ સિક્કાની બંને બાજુઓને આપણે ધ્યાનમાં લઈને ચાલવું પડે. કોઈ પણ નવું પરિવર્તન આવે તો એની સારી બાબતોની સાથે સાથે ખરાબ બાબતો પણ સંકળાયેલી હોય છે, તો એ પણ આપણે ધ્યાનમાં રાખવાનું રહે છે. તો અહીંયા કેટલાક ઇન્ટરનેટ વાપરવા સામેના જેટલા પણ ભયસ્થાનો છે એની જ્યારે ત્યારે વાત કરીએ તો એની અંદર મુખ્યત્વે જે તે માહિતી તમને પીરસવામાં આવી રહી છે એ માહિતી સાચી જ હોય એવું જરૂરી નથી. તો કેટલાક પ્રકારની જે તે માહિતી છે ખોટી, અપ્રસ્તુત અથવા તો ભ્રામક અથવા તો નકલ કરેલી માહિતી પણ ઉપલબ્ધ હોય છે, તો એનાથી પણ આપણે ભય અનુભવવાની જરૂર છે. ત્યારબાદ જેટલી પણ વેબસાઇટનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એ વેબસાઇટ ઉપર પણ સાચી જ માહિતી હોય એવું જરૂરી નથી. તો આ કેટલાક એના જે તે ભય સ્થાનો છે મિત્રો. હવે અર્થશાસ્ત્રના અભ્યાસમાં જે તે કોમ્પેક્ટ ડિસ્ક, જે તે સીડીનો ઉપયોગ છે, એ સીડીના ઉપયોગની જ્યારે ત્યારે વાત કરીએ તો એ અહીંયા તમે સીડીનું ખાસ ફૂલ ફોર્મ યાદ રાખજો, કોમ્પેક્ટ ડિસ્ક, બરાબર છે? એક માર્ક્સમાં પૂછાઈ શકે છે. હવે ભારતમાં જેટલી પણ રાષ્ટ્રીય આવકની ગણતરી છે, ત્યારબાદ વસ્તી ગણતરીના જેટલા પણ આંકડાઓ છે, ઉદ્યોગોનો જેટલો પણ સર્વે થાય છે, ત્યારબાદ એનએસએસઓ એટલે કે ભાઈ નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન, જે તે સીડીનો ઉપયોગ છે, એમાં પણ આપણે ખાસ યાદ રાખવાનું. પછી સીએમઆઈઈ એટલે કે ભાઈ Centre for Monitoring Indian Economy વગેરે જે તે સીડીનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે. હવે જે તે કોમ્પેક્ટ ડિસ્ક છે એને વાપરવાની જે તે મુશ્કેલીઓ છે, તો એની અંદર સૌપ્રથમ અર્થતંત્રની જે તે માહિતી આપતી સીડીમાં અનેક પ્રકારના આંકડાઓ આપેલા હોય છે, તેમાંથી આપણે જરૂરી આંકડાઓ શોધવાનું કાર્ય ખૂબ જ મુશ્કેલ છે. ઉપરાંત ઘણા પ્રકારના સોફ્ટવેર ઉપયોગમાં કરવાની પણ માટેની જાણકારી પણ જરૂરી બને છે મિત્રો. તો અહીંયા જે તે Unit 1ની અંદર જે તે આપણે અત્યાર સુધી ચર્ચા કરી મિત્રો, એની અંદર તમારે ખાસ આકૃતિ અને આલેખનો જે તે અર્થ છે એના ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. ત્યારબાદ એ આકૃતિ અને આલેખ દોરતી વખતે કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે, પ્લસ બીજું એડ ઓન જે તે વિવિધ આપણે અર્થશાસ્ત્રના અભ્યાસમાં જે તે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, એ ટેકનોલોજીની અંદર જે તે આપણે કમ્પ્યુટર ટેકનોલોજી છે, ઇન્ટરનેટ ટેકનોલોજી છે અને જે તે કોમ્પેક્ટ ડિસ્કનો જે તે ઉપયોગ છે, એનું તમે ખાસ એની સારી બાબતો અને ખરાબ બાબતો બંનેને ધ્યાનમાં લઈને ચાલવાનું રહેશે, બરાબર છે. તો અહીંયા Unit 1ની અંદર મેઇનલી તમારે વિકલ્પો, એક માર્ક્સના જેટલા પણ ક્વેશ્ચન છે અને પ્લસ જે આપણે અગાઉ વાત કરી એ રીતે કે ભાઈ આલેખ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનો છે. એની અંદર તમારે ખાસ ત્રણ જે તે સાદી સ્તંભ આકૃતિ છે, પાસપાસીની સ્તંભ આકૃતિ છે, વિભાજિત સ્તંભ આકૃતિ છે અને સમય આધારિત જે તે રેખાકૃતિ છે એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે અને સાથે સાથે તમે વૃત્તાંશ આકૃતિને પણ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે, બરાબર છે. તો અહીંયા આપણે Unit 1નું જે તે રિવિઝન છે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમારા કોઈ પ્રશ્નો હોય અથવા તો તમે કોઈ મુશ્કેલી અનુભવતા હોય તો તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. Thank you.